હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Welcome to Tina ni vaato. હું છું ટીના ફ્રોમ સુરત. માધવપુર વિઝિટમાં આ વિઝિટમાં લગભગ આ લાસ્ટ વિડીયો હશે. રોડ પરથી આપણે આખો માધવપુરનો બીચ જોઈએ, તો ચાલો મારી સાથે.
madhavpur beach road પરથી સરસ મજાનો એકદમ નજારો જોવા મળે છે. સનસેટનો સમય છે. રિક્ષા અવાજ આવી રહી છે. સરસ મજાનો સનસેટ થવા જઈ રહ્યો છે અને અમે ચોપાટીથી થોડા આગળ આવી ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા પબ્લિક બી બહુ નથી અને એકદમ રોડ પર છે અમે લોકો. આ હાઈવે છે. હાઈવે ની એક્ઝેક્ટ બાજુમાં રેતી તમે જોઈ શકો છો. આ બાજુ બધા ખેતર છે. મોન્સૂનમાં, ચોમાસામાં અહીંયા બધે જ પાણી ભરાઈ જાય છે. વચ્ચે રોડ હોય છે, ક્યારેક તો રોડ પર પણ પાણી આવી જાય છે. અને આ બાજુ દરિયાઓ, એટલે બંને બાજુ પાણી હોય છે અને વચ્ચે રોડ હોય છે. એટલો સરસ નજારો હોય છે, એટલો સરસ મતલબ વ્યૂ હોય છે. અને આ સૌરાષ્ટ્રની સ્પેશિયલ છકડો રિક્ષા, જે સુરત બાજુ, મુંબઈ બાજુ, બરોડા બાજુ જોવા નહીં મળે, અહીંયા સૌરાષ્ટ્રમાં જ જોવા મળે આવી છકડો રિક્ષા.
અદ્ભુત શાંતિ છે અહીંયા અને બેસવા માટેની પણ વ્યવસ્થા છે આવી રીતના રોડ પર જ. મોટો પટ્ટો છે એક અને અહીંયાના લોકો રાતે પણ અહીંયા ખાસ કરીને ગરમીના સમયમાં ખૂબ મજા આવે, ઠંડો પવન એકદમ આવતો હોય એટલે એટલે ભીડભાડ ન ગમતી હોય અને એકદમ સમુદ્ર કિનારે બેસવાનું શાંતિથી જો કોઈને ગમતું હોય ને તો ચોપાટીથી થોડું બે અઢી કિલોમીટર આગળ આવી જવાનું, એટલે સરસ મજાનો શાંતિથી સમુદ્ર કિનારો, સનસેટ તમે જોઈ શકો. અને આ પટ્ટો હજી ચાર પાંચ કિલોમીટર રોડ પરથી જ સમુદ્ર પટ્ટો છે. ચોપાટીથી સ્ટાર્ટ થઈને માધવરાયજીના મંદિર પાસે ચોપાટી છે, ચોપાટીથી સ્ટાર્ટ થઈને હજી પાંચથી છ કિલોમીટર આવી રીતના રોડ પરથી જ દેખાય છે સમુદ્ર કિનારો. બહુ સરસ અને અદ્ભુત છે, રોડ પરથી જ એકદમ સરસ દેખાય છે. આપણે મધુવંતી તરફ જવાનો રોડ છે. અહીંયા પણ પાછું થોડું ચોપાટી જેવું બનાવેલું છે, એટલે મિની ચોપાટી કહી શકાય. એકદમ સનસેટ થઈ રહ્યો છે.
માધવપુર બીચમાં સનસેટ થઈ રહ્યો છે, બહુ સરસ, અદ્ભુત છે. ફ્રેન્ડ્સ, તમે જોયું હશે સનસેટ થયો, એકદમ વિડીયોમાં ક્લિયર દેખાયું. ખૂબ સરસ વ્યૂ આપણને જોવા મળ્યો. ફ્રેન્ડ્સ, હવે આવી ગયા છે આપણે મધુવંતી, એટલે કે માધવપુરની જે નદી કહેવાય અથવા તો માધવપુરમાં જે નદી, માધવપુરની એક્ઝેક્ટ બાજુમાંથી જે નદી વહે છે, મધુવંતીનો સમુદ્ર સાથે જે સંગમ થાય છે, એ સંગમ તીર્થે આપણે આવી ગયા છે.
તો માધવપુરનો બીચ રોડ પરથી આપણે આખો સરસ મજાનો જોયો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. માધવપુરની આ વિઝિટ અહીં જ પૂર્ણ કરશું. જે કંઈ રહી ગયું છે માધવપુરમાં જોવા જેવું અને ફરવાલાયક સ્થળો અને જાણવા જેવું, એ નેક્સ્ટ વિઝિટમાં ચોક્કસથી કવર કરવાનો પ્રયત્ન કરશું. હવેથી અવનવી વાતો લઈને સુરતથી હું તમને મળીશ અને સુરતના જોવાલાયક સ્થળો અને ઘણી બધી નવી નવી વાતો સાથે હવે હું સુરતથી મળીશ. See you at Surat. Thank you so much. Bye bye.